ઉપલેટા જૂથ વિવિધ કાર્યકારી સહકારી મંડળીની ૬૮મી વાર્ષિક સાધારણ સભા તથા ખેતી અંગેના માર્ગદર્શનની શિબિર યોજાઈ. ઉપલેટા યાર્ડના ચેરમેન હરિભાઈ ઠુમર ભોલે, જાણીતા એડવોકેટ નરસિંહભાઈ મુંગલપરા સાથે ખેડૂતો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરના ભાદર રોડ પર આવેલા વર્ષો જૂની ઉપલેટા જૂથ વિવિધ કાર્યકારી સહકારી મંડળીની ૬૮મી વાર્ષિક સાધારણ સભા તથા ખેતી અંગેના એક માર્ગદર્શન શિબિર શહેરના જવાહર રોડ પર આવેલ વાંઝા દરજી સમાજની વાડી ખાતે યોજાઈ હતી, જેમાં મંડળી દ્વારા કરવામાં આવેલ વર્ષ દરમિયાન મંડળીના કારોબારના હિસાબ કિતાબ મંડળીના પ્રમુખ ડાયાભાઈ ગજરા દ્વારા રજૂ કરવામાં આવ્યા. એક સમય એવો હતો કે વર્ષો જૂની આ સહકારી મંડળી ફડચામાં જવાની તૈયારી હતી અને તાળા મારવાની નોબત આવી હતી, ત્યારે ત્યાંના મંડળીના તત્કાલીન પ્રમુખ હરદાસભાઈ ઉર્ફે હાદા બાપા હમીરભાઈ ચંદ્રવાડિયા તથા મંત્રી ધીરુભાઈ રૂપાપરાની અથાગ મહેનતના કારણે આજે મંડળીના સભ્યો પણ વધી ચૂક્યા છે અને મંડળી 4 લાખ કરતાં પણ વધારે નફો રળવા લાગી છે. આ મંડળી ખેડૂતોને 0% વ્યાજે ધિરાણ આપે છે, તેમજ ખેત ઓજારો, ખાતર વગેરે જેવી જરૂરિયાતો પર પણ ખેડૂત સદસ્યોને પૂરી પાડવા માટેના પ્રયત્ન હાથ ધરી રહ્યા છે. આ ઉપલેટા જૂથ વિવિધ કાર્યકારી સહકારી મંડળીની ૬૮મી વાર્ષિક સાધારણ સભામાં ઉદ્ઘાટક તરીકે જાણીતા એડવોકેટ અને જિલ્લા આરડીસી બેંકના ડિરેક્ટર નરસિંહભાઈ મુંગલપરા, મુખ્ય અતિથિ તરીકે ઉપલેટા માર્કેટિંગ યાર્ડના ચેરમેન અને જિલ્લા આરડીસી બેંકના ડિરેક્ટર હરિભાઈ ઠુમ્મર ભોલે ખાસ ઉપસ્થિત રહી પ્રાસંગિક ઉદ્બોધન આપેલ. તેમજ મંડળીના પ્રમુખ ડાયાભાઈ ગજરા, પૂર્વ પ્રમુખ હરદાસભાઈ ચંદ્રવાડિયા, કારોબારી સભ્યો દિનેશભાઈ ચંદ્રવાડિયા, લાધાભાઈ વસોયા, માકડિયાભાઈ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમના અંતે આભાર વિધિ મંડળીના કારોબારી સભ્ય અને પત્રકાર દિનેશ ચંદ્રવાડિયાએ કરી. આ કાર્યક્રમ સફળ બનાવવા માટે મંડળીના પ્રમુખ ડાયાભાઈ ગજરાના માર્ગદર્શન હેઠળ મંત્રી ધીરુભાઈ રૂપાપરા, નરેશભાઈ ડાંગર, પ્રવીણભાઈ શુક્લ સહિતનાઓએ જહેમત ઉઠાવી. કાર્યક્રમની શરૂઆત પહેલા સ્વરૂચિ અલ્પાહારનું પણ આયોજન કરવામાં આવ્યું. ડાયાભાઈ ગજરા, પ્રમુખ, ઉપલેટા જૂથ વિવિધ કાર્યકારી સહકારી મંડળી, ઉપલેટા.
મારું નામ ડાયાભાઈ ગજેરા. હું ઉપલેટા જૂથ વિવિધ કાર્યકારી સહકારી મંડળીનો પ્રમુખ છું. આજ રોજ અમારી મંડળીની ૬૮મી વાર્ષિક સાધારણ સભા યોજાઈ ગઈ. આ સભામાં મંડળીએ કરેલા વર્ષ દરમિયાનના કારોબારના હિસાબો વાંચી સંભળાવવામાં આવ્યા અને ખાસ કરીને મંડળીએ આ વર્ષે તમામ કાર્યવાહી કરી અને 4 લાખ ઉપરાંતનો પ્રોફિટ પણ કરેલો છે. મંડળી જે રીતે વિકાસ કરી રહી છે, મંડળી આગામી સમયમાં પણ વધુ વિકાસ કરે એ માટેના સાધારણ સભામાં એજન્ડાઓ પણ રજૂ કરવામાં આવ્યા અને આગામી સમયમાં મંડળી જુદા જુદા ખેત ઓજાર કેન્દ્રથી લઈ અને બાકીની જુદી જુદી પ્રવૃત્તિઓ કરવા માગશે, જે ઉપયોગી પ્રવૃત્તિઓ હોય તો આવી પ્રવૃત્તિઓ થકી ખેડૂતોની સારી સેવા થઈ શકે અને મંડળીની પ્રવૃત્તિઓમાં પણ વિકાસ થાય. એટલે ઉપલેટા જૂથ વિવિધ કાર્યકારી મંડળી ખૂબ જ જૂની આ મંડળી છે અને એ મંડળીને આગામી સમયમાં જે રીતે અમે લઈ જવા માટે અમારી વ્યવસ્થાપક સમિતિ કામ કરી રહી છે અને જે રીતે સભાસદ સહયોગ કરી રહ્યા છે, એ જોતાં અમને એમ લાગે છે કે મંડળી આગામી સમયમાં ચોક્કસ વિકાસ કરશે.
રિપોર્ટર ઇમરાન સરૌદી, ઉપલેટા.